છેલ્લા અઢી મહિનામાં ચાર દુકાનોમાં લાખો રૂપિયાની રાત્રિના સમયે ઘરફોડ ચોરી આચરનાર રીઢા આરોપીની ધરપકડ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં ઘરફોડ ચોરીના ગુનાઓ અટકાવવા માટે પોલીસ કમિશનર નરસિંહા કોમાર સાહેબ અને અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબ દ્વારા દિશાનિર્દેશ આપવામાં આવ્યો હતો. એ મુજબ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ અને સ્ટાફે સઘન પેટ્રોલિંગ અને તપાસ હાથ ધરી હતી. પેટ્રોલિંગ દરમિયાન મળેલી ગુપ્ત માહિતીના આધારે અંકિત રમણભાઈ પાટણવાડિયાને તેના નિવાસસ્થાનેથી પકડી પાડવામાં આવ્યો. જપ્ત કરાયેલ મુદ્દામાલ પાંચ લાખ સિત્તેર હજાર રોકડ, સેમસંગ મોબાઈલ ફોન કિંમત ઓગણીસ હજાર, ટી શર્ટ એક, જીન્સ પેન્ટ બે, શર્ટ બે, મૂળ કિંમત પાંચ હજાર, કુલ કિંમત પાંચ લાખ ચોરાણું હજાર નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.